ઉદ્યોગનગર કોલોનીમાં અમે રહી છી અને કાલે રાત્રે મારો એક માણસ બાર કલાક નોકરી કરીને જમવા જતો હતો તો ગજેન્દ્રસિંહ બહાદુરસિંહ જાધવ નામનો શખ્સ ત્યાં આવી અને એને ક્યાંય મારી બાજુમાં બેસ બોલો કે હું જમ્યો નથી બાર કલાક હું જમી આવું કે કે નહીં આ પહેલાં બેસ એટલે બોલો હાલતો થયો તો રોડ વચ્ચે ચોકમાં જઈ અને એને પાટા મર્યા ગળું પકડ્યું અને વાળ ખેંચ્યા અને પોતાની પાસે ઢેડી લઈ ગયો એના વિડીયો પણ મારી પાસે છે સીસીટીવી કેમેરામાં અને તદ ઉપરાંત બીજો એક માળા અમારો છે એ બાથરૂમ માંથી આવી અને છોડાવતો હતો તો એને પણ માર્યો અને હાથ મળી નાખ્યો પછી બંને વહી ગયા રાત્રે હું એને કહેવા ગયો તો એ કે બાથરૂમ કોઈ ન જ દો જાય તો મારી નાખું અને બાથરૂમનું બાયણું તોડી નાખ્યું એના પણ વિડીયો છે ફોટા છે અને સતત ત્રાસ છે અહીંયા કેફી દ્રવ્યો વેચે છે કોઈ બેન દીકરી નીકળે તો એને ત્રાસ આપે છે છોકરા બહાર રમતા હોય તો કોઈ મા બાપ ફરિયાદ કરે તો કે મારા સાટું પેદા કર્યા છે લેડીઝ પાપડ બાર વણતા હોય તો એની માથા વાહન હલાવીને વહી જાય તમારા બાપનો રોડ છે અને કામદાર કલ્યાણ કેન્દ્ર છે એ અડ્ડો બનાવીને બેઠા છે કાલ સાહેબ આવ્યા એને વિડીયો ઉતારી અને આજરા હાજર દીધો છે ત્યાં ચેર રાખેલી છે નાસ્તો પડ્યો હોય સોડાની બોટલ દારૂની બોટલ બધા ફોટો વિડીયો ભેગા કરેલા છે અને જે કાંઈ અગાઉ ફરિયાદ કરેલી સાત આઠ વરસ પહેલાં વાઘેલા સાહેબ હતા ને આનંદભાઈ હા વાઘેલા સાહેબ આરે ત્યાં આવી રીતના બસો જણા અમે સાતથી થી આઠ વર્ષ પહેલાં આવ્યા હતા ત્યાધી કોઈ એક્શન લેવાના નથી તારીખ દસ અગિયારનો મહિનો હજી પંદર દિવસ નથી થયા આ વાતને દેવી પૂજક સમાજની અરે કઈ માથાકૂટ પહેરી હતી ને ચોકમાં રિવોલ્વોલ કાઢી હતી આની પેલા બે ગોલ કાઢેલી એના વિડીયો અને દેવી પૂજક સમાજ ફરિયાદ કરી એકસો બારમાં આ ફરિયાદ થયા પછી પણ એની વિરુદ્ધ કોઈ પગલા નથી લેવાના અડધી કલાકમાં એ માણસ પાછો ચોકમાં હતો અને રાતે સવા બારે એની ઘરે જઈને બંબાલ કરી આવેલો છે અને અત્યારે સમાજ એમ કે છે કારણ કે એની હારે કોઈ રહેતું નહોતું અત્યારે સામેથી ફોન આવ્યો કે હવે તમે કહો તો પાંચે ઘરના આવી અને ગોલ લઈને અમને ભગાડેલા ધમકાવેલા આ બધા વિડીયો હાજર છે અને એરિયાના ઘણા લોકો આ વાતની સાક્ષી પુરાવશે જો અહીંથી કોઈ એવી સુવિધા હોય કે ડબો લઈ અને ઘરે ઘરે નીકળે તો ચારસો ઓયડી અને બસો મકાન છે કે કોની શું કર્યું કેવું વર્તન કર્યું બધી વાતો કરે છે ઉભા ઉભા રોડ ઉપર બોમ્બ ફરતો હોય તમારે નીકળવું હોય તો નીકળો તમે નીકળતા તમારી માથા જ નાખીને ફોડે આવા તો બધા કારસ્થાન છે કોઈ લેડીઝ ઈ રોડ પર બેઠો એટલે નીકળવા રાજી ન હોય ફરી ને નીકળે આજે અમે અત્યારે અહીંયા જેટલી વાર થી છીએ પોણા અગિયાર વાગ્યા ના ગયો વ્યક્તિ ઓછા થઈ ગયા છે અને બસો ને ચારસો ની હાજરી ભરવાના માણસો જેને કાંઈ પોહાય નહીં સતાય બિચારા પોતાનું રોજમદારી મૂકીને ફરિયાદ માટે આવ્યા હતા કઈ યોગ્ય ન્યાય મળે અને પગલા લીએ એવી સરકાર માં અપીલ છે જો થતું હોય તો